રેકર્ડ નિરીક્ષણ કરવા બોલાવ્યો છે મને, અને આ ભાઈ એવું કહે છે કે ખરીદી કરી જ નહીં,
હમ. હા, પણ એ તો ન ખરીદી કે હોય.
તો રેકર્ડ કેમનું નિરીક્ષણ કરવાનું મારે?
આ આ નીચે રાખો તમે, નીચે રાખો.
કેમ એ નીચે ના રહે? આ ખરીદી નહીં કરી તો મને બોલાવ્યો છે કેમ? હા, તમને પૂછું છું, આ ખરીદી નહીં કરી તો મને રેકર્ડ નિરીક્ષણ કરવા માટે કેમ બોલાવ્યો? પત્ર કેમ મોકલ્યો? આ કોણે મોકલ્યો છે? આ પત્ર તમારો છે ને?
આ મોબાઈલ નીચે રાખી દો.
મોબાઈલ નીચે ના રહે.
હા, તો જાઓ, મેં કાઢી મૂકી, જાઓ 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 જાઓ.
જાઓ નહીં, આ કચેરી કોઈના બાપની નહીં કે જાઓ જાઓ. કેમ જાઓ?
ત્યાં બેસી ટેબલ ઉપર તમને આપે છે.
અહીં બોલાયો છે કેમ?
શું છે? શું કરું સાહેબ?
અહીં કેમ બોલાયો છે મને પત્ર રેકર્ડ નિરીક્ષણ કરવા?
શું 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 અત્યારે ઇલેક્શન ચાલે, શું કામ ભાઈ મગજમારી કરો?
ઇલેક્શન ચાલે છે એટલે આ પત્ર લખવાનું મને બોલાવવાનો અહીં?
તો પછી તો પછી
ઇલેક્શનને મારા રેકર્ડ નિરીક્ષણ જોડે શું લેવા દેવા છે? શું નામ છે? નામ રાખ્યું છે? મા બાપે નામ રાખ્યું છે?
બોલાવો પોલીસ.
બોલાવો જેને બોલાવો એને બોલાવો. પોલીસ બોલાવો, મિલિટરી બોલાવો, જેને બોલાવો એને બોલાવો. હવે.
આને લઈ ગયો ભાઈ અત્યારે બહાર.